નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ટેટ વન માટે આવી ગયા છે Good News. શું ટેટ વન પરીક્ષામાં મિત્રો ગોટાળો થયો છે? સારા સમાચાર સાથે ખરાબ સમાચાર પણ જાહેર થયા છે. તો મિત્રો, આજે ટેટ વન ઉમેદવારો માટે મહત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ શું કારણથી રિવિઝન આન્સર કી અને પરિણામ છે જાહેર નહીં કરી રહી? મિત્રો, આના ઉપર એક મહત્વની ક્લિપ આવી છે, બે મહત્વના ન્યૂઝ આવેલા છે, તો ખાસ અચૂક જોવાનું ભૂલશો નહીં. વિડીયો થોડો લાંબો થઈ જશે, કેમ કે માહિતી મિત્રો સંપૂર્ણ તમને આજે આપવાના છીએ. અને જે ઉમેદવારો કાલે આપણે વિડીયો મૂકેલું છે, ખાસ નથી જોયો તો જોવાનું ભૂલશો નહીં. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. અને હજી સુધી મિત્રો ચેનલ સાથે નથી જોડાયા તો જોડાઈ જજો, કેમ કે પરિણામ આવવાની સાથે જ મિત્રો આપણે કમ્પેરિઝન વિડીયો લઈને આવવાના છીએ, જેમાં ભરતીની સાથે સાથે મેરિટ બાબતથી પણ આપણે ચર્ચા કરીશું. તો બે હજાર ત્રેવીસની હોય, ચોવીસનું જે અગાઉ ગયેલી ભરતીની મિત્રો સંપૂર્ણ કમ્પેરિઝન મેરિટ લિસ્ટ લઈને આવવાના છે, તો વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને ચેનલ ઉપર નવા હશો ચેનલને ખાસ મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. અપડેટ શું મળ્યા છે એની ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, વાત કરીએ તો
અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે નવ હજાર ઉમેદવારો કાગડા ડોળે પરિણામની રાહ જોઈ રહ્યા છે. તમને અહીંયા જોવા મળી રહ્યું છે મિત્રો, છેલ્લા વીસ કે પંદર પચીસ દિવસની આજુબાજુ સમયગાળો વીતી ગયો છે, છતાં પણ કંઈ ડિસિઝન છે સરકાર દ્વારા, વિભાગ દ્વારા લેવામાં આવ્યું નથી. ટેટ વનની ફાઇનલ આન્સર કીના દસ દિવસ બાદ પણ પરિણામ જાહેર ન થયું. મિત્રો, પરિણામ જાહેર ન થયું એના પહેલાં આપણે એક રિવિઝન આન્સર કી બાબતે ચર્ચા કરી રહ્યા હતા કે રિવિઝન આન્સર કી છે મિત્રો એ તમને જોવા મળી જશે, પરંતુ અહીંયા ડાયરેક્ટ પરિણામની ચર્ચા જોવા મળી રહી છે. રાજ્યની શાળાઓમાં દસ હજારથી વધુ વિદ્યા સહાયકની જગ્યાઓ ખાલી છે, તો એ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. હવે થોડી વિગતવાર ચર્ચા કરીએ, જેમાં એવું પણ અહીંયા જોવા મળી રહ્યું છે કે ટેટ વન ભરતી ભરતીમાં ગોટાળો થયો છે. તો મિત્રો, એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગત એકવીસ ડિસેમ્બરના રહેવાયેલી ટેટ વનની પરીક્ષાના પરિણામ અંગે હાલ ઉમેદવારોમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી છે. ઉમેદવારો છે કાગડા ડોળની જે પરિણામની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, સત્તર જાન્યુઆરી ફાઇનલ આન્સર કી જાહેર થઈ અને દસ દિવસ જેટલો સમય વીતી ગયો છે. અગાઉના વર્ષના બોર્ડના
રેકોર્ડ અને સામાન્ય પ્રક્રિયા જોતા ફાઇનલ આન્સર કી બાદ દસ દિવસનો સમય પરિણામ તૈયાર કરવા માટે પૂરતો હોય છે. તમને અહીંયા જોવા મળ્યું છે જે ભવિષ્યમાં મિત્રો ભૂતકાળમાં ભૂતકાળમાં એવા પણ વિભાગે નિર્ણય લીધેલા છે જે એમનું પરિણામ છે દસેક દિવસમાં તૈયાર થતું હોય છે, પરંતુ અત્યારે દસ દિવસ કરતાં પણ વધુ સમય વીતી ગયા છતાં પણ અહીંયા પરિણામ જાહેર થયું નથી. મિત્રો, અહીંયા તેમને જોવા મળ્યું છે કે સામાન્ય રીતે આ સમયગાળામાં પરિણામ જાહેર થઈ જતું હોય છે, આમ છતાં હજુ સુધી પરિણામ જાહેર ન થતાં નેવું હજાર ઉમેદવારોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તો ઉમેદવારો કંઈ ના કંઈ રોષે ભરાયા પણ જોવા મળી જાય છે. અનેક તર્ક વિતર્કો સર્જાવા હોવાનું આ પ્રકાશવામાં આવ્યું છે. આ પરીક્ષામાં ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલા વાંધાઓના આધારે બોર્ડે દસ જેટલા પ્રશ્નોમાં સુધારો કરી ન્યાયિક પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. હવે જ્યારે આન્સર કી ફાઇનલ થઈ ગઈ છે ત્યારે અમુક અસંતુષ્ટ તત્વો કે કોચિંગ ક્લાસની ખોટી જીદને કારણે પરિણામ અટકાવી રાખવામાં આવ્યું હોવાની કાનપુર શિક્ષણ જગતમાં કોને અથડાય છે એવી અહીંયા જોવા મળી રહી છે.
તમને અહીંયા જોવા મળ્યું છે કે અમુક અસંતુષ્ટ તત્વો છે જેમના
કોચિંગ ક્લાસની ખોટી જીદને કારણે પરિણામ અટકાવી રાખવામાં આવ્યું હોવાની અહીંયા કાના શિક્ષણ જગતમાં કાને અથડાય છે તમને જોવા મળી રહ્યો છે. કંઈ ના કંઈ ગબ્બર ગોટાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે થઈ આ વિભાગ છે લેટ કરી રહ્યું છે. તો ગુણવત્તા પરીક્ષામાં દસ ગુણ માટે સુધારો બાદ પણ ઉમેદવારોએ નિયમિત ક્વોલિફાય જે બ્યાસી માર્ક્સ એ બ્યાસી માર્ક્સ ગુણ મેળવી શકતા નથી, તેમને વધુ વિવાદ કરતા બદલે આગામી પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, જેથી અન્ય પાસ થનારો હજારો ઉમેદવારોનો સમય ન બગડે અને તે મતે જાણકાર શિક્ષણવેદોમાં પ્રવર્તી રહ્યો છે. અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે કોઈ પણ પ્રકારના આંદોલનો, નિવેદનો કર્યા બાદ નવી ભરતીની તૈયારી કરે એવા અહીંયા શિક્ષણવેદોએ કહ્યું છે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં હાલ દસ હજારથી વધારે વિદ્યા સહાયકોની જગ્યાઓ ખાલી છે. જો કે બોર્ડ દ્વારા તાત્કાલિક પરિણામ જાહેર કરવામાં આવે તો સરકાર આ ખાલી જગ્યા ભરવા માટે જાહેરાત આપી શકે છે. માટે છેલ્લા બે વર્ષથી શિક્ષકોની ભરતીની રાહ જોયેલા ઉમેદવારો, વાલીઓ અને જાગૃત નાગરિકોમાં માંગ છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ હવે વિલંબ કર્યા વગર પરિણામ જાહેર કરે. તો આ વિલંબનું કારણ મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યું છે, તમને લાલમાં અંદર કરેલું છે, જે કંઈ ના કંઈ ગોબર ગોટાળો જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો ખુશખબરી એ છે કે નવ હજાર જે સોરી નવ હજાર ઉમેદવારો જે ભરતીની રાહ જોઈને બેઠેલા છે, પરિણામની રાહ જોઈને બેઠેલા છે, એ નેવું હજાર ઉમેદવારોમાં કંઈ ના કંઈ રોષ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો અહીંયા તમને દસ હજારની ભરતી પણ જોવા મળી શકે છે. તો મિત્રો દસ હજાર તો આ સમયે ના જોવા મળી શકે, પરંતુ આપણે જોઈએ કે લઈને ચાલીએ તો પાંચ હજાર પ્લસ તમને અહીંયા જગ્યાઓ જોવા મળી શકે છે. એ મિત્રો સો ટકા કન્ફર્મ છે, એ સો ટકા કન્ફર્મ છે કે તમને પાંચ હજાર પ્લસ જગ્યાઓ જોવા મળી શકે છે. બાકી વિભાગ જે નિર્ણય નથી લઈ રહ્યો એ
જોવાનું રહેશે કે આપણને વિભાગ દ્વારા એક અપડેટ આપવામાં આવી હતી કે ત્રીસ એકત્રીસ સુધી આવી જશે, તો આપણે હવે બે દિવસ રાહ જોઈ લઈએ શું વિભાગ નિર્ણય લેશે કે પછી આજે કાનાપૂસી શિક્ષણ જગતમાં કાને અથડાઈ રહી છે એમાં કેટલું સત્ય છે એ પણ બહાર આવી જશે. બાકી મિત્રો અત્યાર સુધીમાં જે ઉમેદવારો રાહ જોઈને બેઠેલા છે એ જરૂરથી થોડી રાહ બે દિવસની જોઈ લે, કેમ કે બે દિવસ બાદ તમને ખુશખબરી જોવા મળી જશે. અને મિત્રો જેમનું મેરિટ ખબર છે કે ઓછું થાય છે તો એ લોકો મારા કહેવા પ્રમાણે બે હજાર છવ્વીસ સત્યાવીસની જે નવી આવનાર ભરતીની પરીક્ષાની પ્રિપરેશન અત્યારથી જ શરૂ કરી નાખે, કેમ કે પાછળથી પછી કોઈ તમારા જોડે વિકલ્પ નહીં હોય. તો આ પણ ખાસ ઉમેદવારો ધ્યાનમાં રાખે, જે ઉમેદવારો એવું લાગી રહ્યું છે કે આપણે મેરિટમાં આવવાના નથી. તો ખાસ મિત્રો અત્યારથી તમે પ્રિપરેશન ચાલુ કરશો તો આવનારી ભરતીમાં તમે પણ એક શિક્ષક તરીકે નિમણૂકી પામશો. તો આના પછી કંઈ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ આવશે તો મિત્રો ચોક્કસ આપણે પરિણામ સાથે જો જાહેર થાય છે તો આપણે મેરિટ લિસ્ટના પણ વિડીયો બનાવીશું. ખાસ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને કરી નાખજો અને નવા કંઈ બીજા લેટેસ્ટ નવા ન્યૂઝ મળે છે તો પણ તમને માહિતી છે આપણી ચેનલ
માધ્યમથી તમને આપવામાં આવશે. તો અત્યારે મિત્રો અપડેટ આ મળ્યા છે, તો જોઈએ કે હવે ક્યાં સુધીમાં આપણને રિવિઝન આન્સર કી આવી શકે છે, આપણું પરિણામ છે કે કેટલા સમયની અંદર આપણને વિભાગ જાહેર કરે છે રાજ્ય પરીક્ષા બોર્ડ, જોવાનું રહ્યું છે. તો I hope કે તમને માહિતી સારી લાગી હશે. માહિતી સારી લાગી હોય, કંઈ પણ નવું કંઈ જાણવા મળ્યું હોય તો ખાસ મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરશો અને એક લાઇક કરવાનો પણ ભૂલશો નહીં. આના પછીના કંઈ બીજા ન્યૂઝ મળશે ચોક્કસ વિડીયોને મારફતે જાણવામાં આવશે. બેલ આઇકન પ્રેસ નથી કર્યું તો બેલ આઇકન પ્રેસ પણ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.